ભારતમાં આવેલા મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો, જેમાંનું પહેલું છે કાજીરંગા. તો કાજીરંગા આસામ રાજ્યમાં આવેલું છે. માનસ પણ આસામમાં જ આવેલું છે. જીમ કાર્બેટ ઉત્તરાખંડમાં. નંદાદેવી ઉત્તરાખંડ. નામદફા અરુણાચલ પ્રદેશ. દુધવા નેશનલ પાર્ક ઉત્તર પ્રદેશમાં આવેલ છે. વાંસદા નેશનલ પાર્ક ગુજરાત રાજ્યમાં, નવસારી જિલ્લામાં. Sanjay Gandhi National Park Maharashtra. Guindy National Park તમિલનાડુમાં આવેલ છે. Silent Valley Silent Valley Kerala. Bandipur કર્ણાટકમાં. સલીમ અલી ગોવા. સલીમ અલી rastriya uddhan એ છે જમ્મુ અને કાશ્મીરમાં, સોરી, જમ્મુ કાશ્મીર આવે. પેરિયાર નેશનલ પાર્ક કેરળમાં આવેલ છે. તેમજ કાન્હા નેશનલ પાર્ક મધ્યપ્રદેશ.